યુવા કવિ, નવી ચેતના ભગીરથ ભગીરથભાઈ ધાધલ અને ઉપનામ પણ છે ઉર્ફે નેપથ્ય, પડદા પાછળ, પડદા પાછળથી આગળ આગળ આવ્યા છે.
સૌપ્રથમ તો આયોજકો, શ્રોતાઓ સૌને મારા નમસ્કાર. મારો પરિચય આમ તો વધારે કાંઈ નથી આપવો, નવોદિત કવિ છું, પણ ત્રણ ચાર પંક્તિઓમાં આપી દઉં કે શબ્દ કેરા તાપથી ચમકતો હું રવિ છું, શબ્દ કેરા તાપથી ચમકતો હું રવિ છું, વિચારોના યજ્ઞમાં હોમાતો હવી છું. શબ્દ કેરા તાપથી ચમકતો હું રવિ છું, વિચારોના યજ્ઞમાં હોમાતો હવી છું. કોઈ કહે સર્જક અને કોઈ કહે શાયર, કવિતા કંડાર તો હું ભગીરથ કવિ છું, કવિતા કંડાર તો હું ભગીરથ કવિ છું. પણ આ આઝાદીના અમૃત મહોત્સવ પ્રસંગે સૌપ્રથમ મારી એક રચના રજૂ કરું કે જેની તકતી ગઝલમાં તકતી માંડવાના ને એમાં ગાલ ગાગા ગાલ ગાગા ગાલ ગાગા ગાલ ગા એ તકતીમાં મંડાયેલી છે કે યવનના ધાડે ધાડા ભારતમાં ઉતરી આવેલા અને છતાં પણ આપણી સંસ્કૃતિ સંપૂર્ણપણે ખંડિત નથી કરી શક્યા, પણ શા કારણે? તો એની આ રચના છે. રચનાનું નામ છે સ્વતંત્ર ભારત. તો આઝાદ ભારત આપ લગ ઓપી રહ્યો છે આ સમય, આઝાદ ભારત આપ લગ ઓપી રહ્યો છે આ સમય, વીરો તણા બલિદાન કારણ કલમ આ એને નમે. આઝાદ ભારત આપ લગ ઓપી રહ્યો છે આ સમય, વીરો તણા બલિદાન કારણ કલમ આ એને નમે. પૃથ્વી પરે તો અન્ય દેશો ધરણના ટુકડા ઘણા, પૃથ્વી પરે તો અન્ય દેશો ધરણના ટુકડા ઘણા, પણ આપણો આ દેશ ભારત માતના ખોળે રમે. આઝાદ ભારત આબ લગ ઓપી રહ્યો છે આ સમય. આપણે સાંભળ્યું કે ઘણા બધા દેશો આપણા કરતા વધારે વિકસિત છે, છતાં પણ અમેરિકાને માતા નથી કહેવામાં આવતું, ચીનને માતા નથી કહેવામાં આવતું, પણ ભારત માં કહેવામાં આવે છે. કે આઝાદ ભારત આબ લગ યોપી રહ્યો છે આ સમય, વીરો તણા બલિદાન કારણ કલમ આ એને નમે. પૃથ્વી પરે તો અન્ય દેશો ધરણના ટુકડા ઘણા, પણ આપણો આ દેશ ભારત માતના ખોળે રમે. સમજણ ભર્યા શાંતિ તણા વ્યવહારનો તો ભાવ છે. ઇતિહાસને આપણે તપાસીએ તો ક્યારેય ભારત દેશે પ્રથમવાર શરૂઆતમાં કોઈના પર આક્રમણ નથી કર્યું. શાંતિ તણા સમજણ ભર્યા વ્યવહારનો તો ભાવ છે, અને કોઈ અડપલું અમથું કરે તો યુદ્ધ આખર માં ગમે. આ બુદ્ધનો પણ દેશ છે અને યુદ્ધનો પણ દેશ છે. જો બુદ્ધના જવાબથી ન સમજીએ ને તો દુશ્મન ઉપર યુદ્ધનો પણ પ્રહાર કરવામાં આવે છે. એટલે કીધું કે સમજણ ભર્યા શાંતિ તણા વ્યવહારનો તો ભાવ છે, અને કોઈ અડપલું અમથું કરે તો યુદ્ધ આખરમાં ગમે. ધર્મો રહે સૌ સાથ સુખમાં, એકતા દ્યોતક બની, પુષ્પો બની પ્યારા બધા હિન્દ બાગમાં એવા ગમે. અને એક આ છેલ્લી બે પંક્તિમાં કે આપણા દેશમાં આપણે જોઈએ તો ગામડામાં હજુ પણ એક પરંપરા જળવાઈ રહી છે કે જ્યારે ભોજન બનાવવામાં આવે ને ત્યારે શરૂઆતની જે રોટલીઓ હોય ને મૂંગા પશુઓ માટે બનાવવામાં આવે. કે નેપથ્ય ભારત દેશનો અણમોલ છે આ વારસો, નેપથ્ય ભારત દેશનો અણમોલ છે આ વારસો, સંસ્કાર ભૂખ્યા ને જમાડીને પછી પોતે જમે. આઝાદ ભારત આબલગ ઓપી રહ્યો છે આ સમય, વીરો તણા બલિદાન કારણ કલમ આ એને નમે. અને એ ભારતની પશ્ચિમમાં આવેલ આપણું ગુજરાત રાજ્ય કેવું, તો એનું એક વર્ણન કે ગુર્જરી માતની માંડિયા વાત છે, માનભેર સંસ્કૃતિ ગરવીલી ભાત છે. ગુર્જરી માતની માંડિયા વાત છે, માનભેર સંસ્કૃતિ ગરવીલી ભાત છે. વાર તહેવાર બધા ઉજવે છે હેતસભર, અને માણસના ધર્મો પણ માનવતા સાથ છે. અને ગીરના જંગલ સાથે ઊંચો ગિરનાર છે, સાગરના ઘૂઘવાટે સોમેશ્વર નાથ છે, પાવાગઢ શક્તિપીઠ ઓપે છે આપ સુધી, અને ગેબી ભક્તો પગલે રૂડો પંચાળ છે. તાજણ કેડી હેમણ અશ્વોની જાત છે. અશ્વોના જે છત્રીસ પ્રકાર છે કે તમા પીલાણી તાંદળી ઢેલે હેમણ માણકી પટ્ટી નોરાળે હિરાળે ભલે મૂગી ભૂલ માળ, એને બોદલી માથે લઈ રણી છીંગાળે છોગાળે ભલે છપત માંગલી છેણી સાંગી ચમરા ઢાલ, દાવળી ઋતુ ભૂતળી રેશમ કેસર મુગટ મૂલ્ય લખી માધ રીને લાલ કટારે જુમાદ, મને રમે હરિણીના લાખ ધરા મોઘા મોલ વાળા એવા ધરા સરુ ઠારા માળે તુરંગા ઓલાદ, પણ ધરા સરુ ઠારા માળે તુરંગા ઓલાદ. એ જે છત્રીસ પ્રકાર એમાંનો આમાં ઉલ્લેખ કર્યો છે કે તાજણ કેડી હેમણ અશ્વોની જાત છે, અને આલમ અઢાર અહીં ઘણી બધી નાત છે. ગામડાના પાદરમાં પૂજાતા પાળ્યા, ગામડાના પાદરમાં પૂજાતા પાળ્યા, અને સરવણ ધડ આફડતા વાખું વિખ્યાત છે. એ સરવણ ધડ આફડતા વાતું વિખ્યાત છે. અને હવે સંતોના નામ પણ આવવા જોઈએ ને કે નરસૈયો મીરા અને સુદામો સરતાજ છે, વ્રજવાણીની આહી રાણીની લાજ છે, અને બારવટું ખેડું જે મરદાવીર બંકાએ, બારવટું ખેડું જે મરદાવીર બંકાએ, ઈ વાલો ભૂપત રામો અને જોગો ખુમાણ છે. ઈ વેલાની વાતુની સારી મોલાદ છે. મોલાદ એટલે કે પાક જે વાવેલું હોય સમય જતા ઉગે ને, વેલાની વાતુની સારી મોલાત છે. ગૌરવ ધારી ધરણી મારી ગુજરાત છે. અને ભાતીગળ ભૂમિનો ભગીરથ હું ભોમિયો, ભાતીગળ ભૂમિનો ભગીરથ હું ભોમિયો, અને અણઘડ અક્ષર સઢ આ મારું સુકાન છે. ગુર્જરી માતની માંડિયા વાત છે.